નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી zaverchand meghaniની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. આપણી ન્યાતની ઈજ્જત. યાદ રાખો, સરકારના હાથ લાંબા છે. સરકાર પાસે તોપો અને બંદૂકો છે. ભાષણ પૂરજોશમાં ચાલે છે. ગામડાની ચોરે ઠાકરડાઓની ઠઠ બેઠી છે. કાછડા વાળેલા, માથે ફાળિયા બાંધેલા ડાકરા ઠાકરડા બેઠા બેઠા ચૂપચાપ સાંભળી રહેલ છે. યાદ રાખો, યાદ રાખો, યાદ રાખો. એક મોટા પોલીસ સાહેબના પ્રવચનના શબ્દો કોરડા વીંઝાતા હોય તેમ વીંઝાય છે. યાદ રાખો, એ ડાકુઓને સાથ દેનાર તમે છો, તમે બધા છો, તમે ગામે ગામના ધારણા પાટણવાડિયા. અને એમાં ઉમેરો, સાહેબ, આપના પોલીસો. એવો રસભર્યા, દર્દભર્યા પણ ઝીણો અવાજ વચ્ચેથી ઉઠે છે અને ભાષણ કરતા અધિકારી કેમ જાણે ખુદ શહેનશાહનું અપમાન થયું હોય તેમ તાડુકે છે. કોણ છે એ બોલનાર? હું છું, કહેતો એક ઊંચો, દુબળો આદમી શ્રોતાઓની વચ્ચેથી ઊભો થાય છે. એણે પોતડી બંડીને ધોળી ટોપી પહેરેલી છે. ઓહો, તમે અહીં છો કે? ભાષણ કરતા સાહેબ એને ઓળખી કાઢે છે. તરત એનો અવાજ કુમાશ ધારણ કરે છે અને પછીના ભાષણનો રંગ ફિક્કો પડે છે. લાંબુ ચલાવવાની નેમવાળું એ ભાષણ ઝટપટ આટોપાઈ જાય છે. સાહેબ રવાના થાય છે. સભા વિખેરાઈ જાય છે. લાંબુ કરવામાં સ્વાદ રહ્યો નથી. રાંધી આણેલું ભોજન બેસ્વાદ બને છે. સાહેબ ચાલ્યા ગયા એ સારું થયું, નહીં તો એ પોતળિયા આણા માણસ પાસેથી સાહેબને કેટલીક એવી વાતો સાંભળવા મળત કે જે સાંભળવા પોતે તૈયાર નહોતા. સાહેબે બોલાવેલ સભાના ખબર મહારાજને ગામડામાં મળ્યા હતા. ત્યાંથી પોતે રાતે આ ગામમાં આવીને શાંતિથી શ્રોતાજનોની વચ્ચે બેસી ગયા હતા. કાવઠીવાળા ખોડિયાએ પરગણમાં સળગાવેલી હોળી વચ્ચે મળેલી આ સભા હતી. એ હોળીની આંચ ઉપર હાંડલીની માફક આ બ્રાહ્મણનું હૈયું સળસળતું હતું. ખોડિયો હાથતાળી દઈને ગયો હતો, માણસાઈમાંથી ગયો હતો. અને એ માણસાઈનો માર્ગ ચૂકવનારી પરગણાની પોલીસ હતી. એ દિલદર્દ મહારાજની જીભેથી સભામાં આટલા અપવાદરૂપ ઊના શબ્દો કઢાવ્યા હતા.
ખોડિયાને હાથમાં લેવાનો સમય તો આ ભાષણ કરતા સાહેબે એને બગલમાં લીધો તે દિવસથી જ ચાલ્યો ગયો હતો. હવે તો ખોડિયાની લૂંટોથી ત્રાહિ ત્રાહિ પોકારી વસ્તીને એ ત્રાસથી કેમ છોડાવવી એ જ પ્રશ્ન હતો. સાહેબે જ્યાં દમદાટીથી કામ લેવા ધાર્યું હતું, આખી કોમને ગુનેગાર ગણી ગાળો દીધી હતી, ત્યાં આ બ્રાહ્મણે પોતાના ધર્મને સાજતો માર્ગ ગ્રહણ કર્યો. યજમાનોની ન્યાત ભેળી કરીને એણે કહ્યું, આપણી ન્યાતમાં આ ચાલવા જ કેમ દેવાય? ખોડિયાનો ખોફ આપણે જ બંધ કરાવવો જોઈએ. ન્યાતે નક્કી કર્યું કે કાવઠીવાળાઓ આ એમના માણસનો ત્રાસ અટકાવે નીકર આખું કાવીઠિયા ન્યાત બહાર મેલાય. કાવીઠાવાળાઓને સંદેશો પહોંચ્યો. ખોડિયાનો પક્ષ કરનાર ત્યાં કોઈ નહોતું. ખોડિયો પેટમાં ખૂંતેલ છુરી શું ખટકતો હતો પણ એ છુરી હાથ આવતી નહોતી. એક વાર કાવીઠા ગામમાં ભજનની સપ્તાહ બેઠી. એવા પવિત્ર સમારંભમાં પાટણવાડિયાઓને માટે બેઠક ન હોય. એક છોકરો અંદર દાખલ થવા ગયો પણ એને જવાબ મળ્યો, ભાગી જા, મારા હારા, જો આવ્યો છો સપ્તાહમાં બેસવા. કાઢી મૂકેલ પાટણવાડિયો છોકરો બહાર બેઠો બેઠો કોઈક સપ્તાહમાં ચાલી રહેલા ભજનો સાંભળે છે અને વિશેષ કરીને તો બહાર જે મીઠાઈ, ફરસાણ વગેરેની હાટડીઓ ઉઘડી હતી તેમાં ગોઠવાયેલા ખાદ્ય પદાર્થના ઢગલા પર દ્રષ્ટિ ફેરવીને જીભે છૂટતા પાણીને હોઠ પર ચોપડ્યા કરે છે. મોંમાં પાણી વધતું ચાલ્યું છે. અને છોકરો એના ઘૂંટડા ગળા હેઠે ઉતારતો બેઠો છે. પણ છોકરાની જીભે લબરક લબરક તો ખરેખરી હવે થવા લાગી. મીઠાઈની એક દુકાને એક ઢેઢ ધરાક આવ્યો અને એણે ઓર્ડર આપ્યો, અઢી શેર લાડવા તોળો. ત્રાજવામાં જોખાઈને લાડવાનો ઢગલો ઢેઢની ખોઈમાં પડ્યો અને છોકરાને મન થયું, કૂતરો બનીને, ભમરી બનીને, અરે છેવટે માખી બનીને પણ એ લાડવાનો આ સ્વાદ લેવાનો. લાડવાની ખોઈ વાળીને ઢેઢે કહ્યું, બીડીનો એક ઝૂંડો આપો. અઢી શેર લાડવા અને ઝૂંડો એક બીડી લઈને જેવો આ ઢેઢ ચાલી નીકળ્યો તેવો જ પાટણવાડિયા છોકરાના મોંનો સંચો બંધ પડીને મગજનો સંચો ચાલુ થયો. અરે, આ ઢેઢ અને એ અઢી શેર લાડવા જોખાવે સામટા અઢી શેર અને બીડીનો આખો ઝૂંડો! આણે હારાએ આટલા પૈસા કાઢ્યા ક્યાંથી? આખા કાવીઠા ગામમાં કોઈ આવો તાલેવાન તો જોયો નથી.
અને આ એક ઢેઢ છોકરાની ખોપરીએ છોકરાની પગની નળીઓમાં કશોક સંદેશો પહોંચાડી દીધો અને છોકરાએ દોટ મૂકી. પોતાને ઘેર પહોંચ્યો. બાપને કહે કે, ઓ બાપા, એક ઢેઢ અઢી શેર લાડવા અને ઝૂંડો એક બીડી લઈને ઓ જાય. નક્કી પેલો ખો છાનો મર મારા હારા. છોકરાને ખોડિયાનું નામ પૂરું કરતો અટકાવીને પોતાના ફળિયાને લીમડે ચડ્યો. દૂર દૂર નજરે માંડી અને દીઠું, ખોઈ વાળેલો ઢેઢ આઘેના એક ખેતરમાં નીંદલેલી ઊંચી જુવારના ઝૂંડામાં દાખલ થાય છે. ઘાટી જુવારની અંદર સરપસો ચાલ્યો જાય છે. દોડો દોડો ખોડિયો. પાટણવાડિયો લીમડેથી સડેડાટ ઊતરીને વાસ વચ્ચે બૂમ પાડતો દોડ્યો. એની બૂમથી બીજા જોડાયા. એમાં એક હતો ખોડિયાના સગા કાકાનો દીકરો. પોલીસ થાણે થઈને તેઓ દોડ્યા. થાણે ખબર કરતા ગયા. થાણામાં એક જ પોલીસ હતો. એણેય દોટ તો ઘણી કાઢી, પણ બાપડો ભારે ઢીલો હતો. થોડુંક દોડીને હાંફી ગયો. પાટણવાડિયા શિકારી શ્વાન જેવા દોડ્યા. જુવારના ઝૂંડમાં પહોંચ્યા. ચોર ચેત્યો, નાઠો. એના હાથમાં કારતૂસ ફોડવાની બંદૂક હતી તો પણ પીછો લેનારા પાછા ન વળ્યા. દોડ્યા દોડ્યા દોઢ ગાંવ સુધી દોડી સંતોકપુરા ગામની સીમમાં પહોંચ્યા. આગળ ખોડિયો, પાછળ સગા કાકાનો દીકરો, તેની પાછળ બીજા ન્યાતીલા. એમાં ખોડિયાને એક ઝાડની ઓથ મળી ગઈ. ભૂંડી થઈ. ઓથે ઊભીને ખોડિયે બંદૂક તાકી. હમણાં છૂટશે. પાછળ પડેલાઓમાં હર કોઈ એકના પ્રાણ લઈ પટકશે. તોયે પાટણવાડિયા દોડ્યા અને સૌને મોખરે દોડતો હતો સગા કાકાનો દીકરો. પણ ખોડિયાના હાથમાં બંદૂકની નાડી નોંધેલી જ રહી ગઈ છે. ભડકો થતો નથી, ધુમાડાની સેળ પણ નીકળતી નથી. હા, જુવાનો દોડો. બંદૂક તો છે પણ કારતૂસ નથી જણાતા. સગા કાકાનો દીકરો પહોંચી ગયો. ખોડિયાને બથ લઈ ગયો. બેઉ બથોબથ આવી ગયા. બેઉના ઝુલ્ફા ફરકે છે, મોં પર લોહીના ટસિયા ફૂટે છે. પૃથ્વીને ખૂંદે છે, જીવ પર આવેલા વરુ જેવા લડે છે. ડાકુને પ્રાણ બચાવી ભાગવું છે. કાકાના દીકરાને કાવીઠા ગામની આબરૂ બચાવવી છે. ઘડીઓ ગણાય છે, પારખાની પલે પલ જાય છે. ખોડિયો બથ છોડાવી ગયો હોત ત્યાં બાકીના આંબી ગયા. ખોડિયાની લીલા ખલાસ થઈ. એને ઝાલીને કાવીઠા ગામે પોલીસ થાણે આ લાવ્યા. સોંપ્યો. સૌએ શ્વાસ હેઠો મેલ્યો. ન્યાતમાં મોં બતાવાપણું થયું અને મહારાજ આવશે એટલે ઉજળા મોં લઈને એમની આગળ.
ઊભા રહેવાનું આશ્વાસન સાંપડ્યું. મહારાજ દોડતા આવ્યા, પણ ઉજળા મોંને બદલે સૂનકાર ચહેરા નિહાળવા માટે. એને પાટણવાડિયાની બાઈઓની આંખોમાંથી વહેતી આંસુની ધારાઓ જોવા માટે. ભાદરણ પરગણાના કોસિંદ્રા ગામમાં એમને ખોડિયો પકડાયાની આખી હકીકત મળી હતી, પણ પોલીસે તો કાવીઠાના બીજા કેટલાયે ગામ મુખીઓને પકડી પેટલાદ ભેળા કર્યા હતા. શી વાત બની છે? આવીને મહારાજે પૂછપરછ કરી. કશી ખબર નથી, લોકોએ ભાદા બનીને કહ્યું. બસ, પકડી જ ગયા છે. ખુદ ખોડિયાને જેઓએ કબજે કર્યા તે મરણના મોંમાં જનારાઓને જ ઝાલી ગયા છે. કહી કહીને બૈરીઓ રડવા લાગી. એમની કાંખમાં નાના છૈયાં હતા. મહારાજે તેમના મનની અણકથી વાત પણ ઉકેલી. આવી ખબર હોત તો એને પકડાવત શા માટે? પકડાવીએ તો જ આ વપત્યો પડે ના? રડિયો ચરી ખાતો હતો તો પોલીસ કોનું કાઠું ઝાલત? ડાકુને તો સંતળીએ જ સારા વાટ છે. મહારાજને શ્વાસ હેઠો મેલવાનો સમય ન રહ્યો. એ ચાલતા પેટલાદ પહોંચ્યા. માણસના દીવા ફરી પાછા ઓલવાઈ જવાની એમને બીક લાગી હતી. શું છે તે બીજાઓને પકડી આણ્યા છે, ભા? એણે સરફોજદારને પૂછ્યું. એમના પર આરોપ છે. શાનો? ખોડિયે ત્રણ દાડા પર એક બાઈને લૂંટેલી તેવો માલ સંતળિયાનો. એમ? કોણ સાહેદ મળ્યો છે? ખોડિયો પોતે જ. હા હા, શું કહે છે ખોડિયો? કબૂલ કરે છે કે ફલાણાને ઘેર લૂંટનો માલ આપેલ છે. પગથી તે માથા લગી ઝાળ લાગી જાય એવી એ વાત હતી. ખોડિયો લૂંટો કરનારો ખોડિયો પકડાયો છે અને જેઓ એને ઝાલી દેનાર છે તેમને એ સંડોવે છે. સતવાદી હરિશ્ચંદ્રની સાક્ષી સાંપડી છે પોલીસને. પણ મહારાજે આ આગ પચાવી જઈને સરફોજદારને એટલું જ કહ્યું, ખોડિયાને પકડવાવાળા જ આ લોકો છે એ જાણો છો? ના. પકડનાર તો અમારા પોલીસ છે. રાખો રે રાખો. એ જાડિયો તો ખેતરવાર દોડીને હાંફી ગયો હતો. પકડનારા જેઓ છે તેઓને જ તમે પકડ્યા છે ને તે પણ એ ખોડિયાને કહે કાં? એમને ઝટ છોડી દો, નહીંતર હું પહોંચું છું વડોદરે પોલીસ કમિશનર પાસે.
અધર્મની કાંઈ હદ ખરી કે નહીં? છોડાવીને તમામને પાછા કાવીઠા લાવ્યા. સાબરમતી જેલમાં ઓગણીસો અઠ્ઠાવીસના એક દિવસ પ્રભાતે એક કેદી ચક્કરમાં કેદીઓને માટે ખાવાનું આવ્યું. બીજા તમામને બાજરીના રોટલા અને દાળ વહેંચી દીધા. પછી વાસીવાળો એક નવા આવેલા કેદી કને આવ્યો અને એને બાજરીના નહીં પણ ઘઉંના રોટલા આપ્યા. કેદીએ પૂછ્યું, કેમ મને ઘઉંના? ખાવને તમ તમારે, પણ સમજ તો પાડ. તમારે સારું મોકલ્યા છે. કોણે? શંકરીયે મુકાદમે. શંકરિયો? હા હા, યાદ આવ્યું. બોરસદમાં તે દિવસે ભીખા દેતરડાવાળા સાથે શરણે થયેલો તે શંકરિયો. પૂછ્યું, શી રીતે મોકલ્યા? Thanks for watching. Please subscribe my channel. Thank you.